નોટિફિકેશન બહાર પાડો. નોટિફિકેશન બહાર પાડો. નોટિફિકેશન બહાર પાડો. આપના વાયદા પૂરા કરો. આપના વાયદા પૂરા કરો. આપના વાયદા પૂરા કરો. વંદે માતરમ. વંદે માતરમ. ભારત માતા કે જય. ભારત માતા કે. કે આ અગાઉ શિક્ષણ મંત્રીશ્રીએ એવું કીધેલું, 15 જૂને કાયમી ભરતી આવશે. અમે વિશ્વાસ કર્યો, ન આવ્યું, અમે આંદોલન કર્યું. પછી એને અમારા આંદોલન પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને માનનીય મુખ્યમંત્રી શ્રીએ પણ જાહેરાત કરી, દરેક મંત્રીઓએ ટ્વિટરના માધ્યમથી જાહેરાત કરી, પ્રેસ કોન્ફરન્સ ઋષિકેશભાઈએ કરી કે 1 સપ્ટેમ્બરની આજુબાજુ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. અને હજુ પણ ઇન્ટરવ્યૂમાં કુબેરભાઈ એવું કહે છે કે દિવાળી પહેલાં પ્રક્રિયા પૂરી કરશે. જો હજી નોટિફિકેશન નથી આવ્યું તો દિવાળી પહેલાં પ્રક્રિયા કઈ રીતે પૂરી કરશે? એટલે અમારી એક જ માંગ છે કે તમે 1 સપ્ટેમ્બર આપો છો તો કાયમી શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન તો બહાર પાડો 1 સપ્ટેમ્બરના રોજ. આજે 5મી સપ્ટેમ્બર છે, એમ કે છે કે શિક્ષકોનો દિન છે, શિક્ષક દિવસ છે, ગુરુ એ મા સમાન સ્તર છે. શું મા સમાન જેનું સ્તર છે એની સામે તમે સતત ખોટું બોલશો? આ તમારા વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા, કેટલાક વાયદા કરશો? આજે અમે ફક્ત નોટિફિકેશન લેવા માટે, અને બીજો અમારો અગત્યનો મુદ્દો છે કે તમે જૂના શિક્ષકોની જે જગ્યામાં વધારો કર્યો છે, મતલબ એ જૂના શિક્ષકોની જગ્યા નથી, એ એક ભરતી થયેલા શિક્ષકોની બદલી પ્રક્રિયા છે, પણ એને ભરતીનું નામ આપવામાં આવ્યું છે. તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને તમામ માધ્યમોમાં જગ્યા વધારવામાં આવે. જે 24,700 છે એમાં હવે વધારે જગ્યા ખાલી પડશે, તો એ જગ્યા વધારો કરવામાં આવે, કારણ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ઇનફ જગ્યા છે નહીં. તો અમારી એક જ માંગ છે કે આજે તમે નોટિફિકેશન જાહેર કરો. અમે તો રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ હજી તો અમે સચિવાલય સુધી ના પહોંચે કે સચિવાલયની સામે અમને ઊભા રાખી દીધા છે. હવે આગળ શું પ્રક્રિયા થાય, અમને રજૂઆત કરવા દે છે કે નથી કરવા દેતા, કે દર વખતની જેમ અમને ડિટેન કરીને ત્યાં બેસાડી રાખીને અમારો દિવસ ફેલ કરે છે. અમે કોઈ પણ પ્રકારની બીજી માંગણી નથી, અમારે ફક્ત આવેદન આપીને રજૂઆત કરવી છે અને અમારે મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને મળવું છે કે દાદા, તમે તો સંવેદનશીલ છો, આ તમે, અમે તો તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, અમારી લાગણીઓ સાથે હવે તમે ખેલો છો. શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય કે મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ જો આવું ભોગવવું પડે તો અમે કયા ગુજરાતમાં જીવી રહ્યા છીએ? સૌથી મોટો સવાલ છે કે જ્યાં વાયદાઓ પૂરા નથી થતા, કોઈ પણ પ્રકારનો વાયદો હજુ સુધી પૂરો કરવામાં આવ્યો નથી, જે સમયસર પર.